Kutch અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓ અને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
કચ્છની જનતાને જય શ્રી કૃષ્ણ. ખૂબ આનંદની સાથે આજે આપ સૌને નિમંત્રણ, જાહેર નિમંત્રણ આપું છું. રાપર મુકામે તારીખ 20/4/2025થી 26/4/2025 સુધી સકલ લોક જગ પાવની ગંગા શ્રીમદ ભાગવત સપ્તાહ આવી રહી છે. આ જ્ઞાન યજ્ઞમાં આપ સૌને ખૂબ ખૂબ આમંત્રણ પાઠવું છું, કારણ કે કથા લાવો મળવો કલયુગમાં, કલયુગ કેવલ નામ આધારા. કલયુગની અંદર પરમાત્માનું નામ પરમાત્મા કરતાં પણ મોટું છે. તો આપ સૌને, કચ્છની જનતાને ભાવભર્યું નિમંત્રણ આપું છું. 20/4થી 26/4 સુધી શ્રી વાઘેલા પરિવાર, ઉમૈયા ગામ, રાપર તાલુકો, વાગડ, કચ્છ જિલ્લો, એમાં કથાનો પ્રારંભ થઈ રહ્યો છે. તો મને એક આનંદની સાથે આપની સાથે પુનઃ પાછો સત્સંગ કરવાનો આ મોકો મળ્યો છે. તો આપણે બધા સાથે મળી પરમાત્માનું નામ સ્મરણ, હરિસ્મરણ, હરિસંકીર્તન સાથે આપણે ભેગા મળી પરમાત્માને રીઝવવાનો પ્રયાસ કરશું. ખૂબ આનંદની સાથે આપણે સાથે મળી 7 દિવસ પરમાત્માને ભજશું. તો આપ સૌ પધારશો. નમસ્કાર.
શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞ, પરમ પૂજ્ય શ્રી હિતેશ મહારાજ, મહાલક્ષ્મી ધામ ભુજ. કથા પ્રારંભ ચૈત્ર વદ 7, તારીખ 20/4/2025 રવિવારથી ચૈત્ર વદ તારીખ 13, 14, તારીખ 26/4/2025 શનિવાર, સમય 8:30થી 11:30 અને બપોરે 3:30થી 6:30 રહેશે. નારાયણ યજ્ઞ 27/4/2025. સર્વે ભાવિક ભક્તોને કથા શ્રવણમાં લાભ લેવા નિમંત્રણ. શ્રી સ્વામિનારાયણ મંદિર, ગામ ઉમૈયા, રાપર, Kutch મધ્યે શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ.